નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવીશું ઢાબા અને રેસ્ટોરન્ટને પણ ટક્કર મારે તેવા Dal Fry અને જીરા રાઈસ. તો Dal Fry બનાવવા માટે આપણે સૌપ્રથમ પાણીથી વોશ કરેલી એક વાડકી મગની દાળ અને એક વાડકી તુવેરની દાળ લઈશું. તમારે આમાં અન્ય કોઈ દાળ લેવી હોય તો એ પણ લઈ શકો છો, જેમ કે અડદની દાળ કે ચણાની દાળ. હવે ગેસ પર એક કુકરમાં દોઢ ગ્લાસ જેટલું પાણી લઈશું. હવે તેમાં પાણીથી વોશ કરેલી આપણી એક વાડકી તુવેરની દાળ નાખીશું. ત્યારબાદ તેમાં પાણીથી વોશ કરેલી આપણી એક વાડકી મગની દાળ પણ નાખી દઈશું. હવે તેમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખીશું અને છેલ્લે એક નાની ચમચી ઘી રેડીશું. હવે આ રીતે કુકરને બંને હાથથી પકડીને હલાવીશું, જેથી અંદરની બધી સામગ્રી સારી રીતે મિક્સ થઈ જશે. ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરીને ધીમી ફ્લેમ પર ચારથી પાંચ સીટી વાગવા દઈશું. હવે જ્યાં સુધી આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે જીરા રાઈસ તૈયાર કરી લઈશું, જેના માટે આપણે અહીં એક વાડકી જેટલા પાણીથી વોશ કરેલા બાસમતી ચોખા લીધા છે. હવે ગેસ પર એક પેનમાં એક ચમચી ઘી લઈ તેને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં દોઢથી બે ચમચી જેટલું જીરું નાખીશું અને તેને ઘીમાં સારી રીતે તતડવા દઈશું. જીરું સારી રીતે તતડવા લાગે એટલે તેમાં આપણા પાણીથી વોશ કરેલા એક વાડકી બાસમતી ચોખા નાખી દઈશું. હવે તે જ ચોખાના વાડકાનું માપ લઈ તેમાં બે વાડકા જેટલું પાણી રેડીશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે બધી સામગ્રીને એકવાર સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે પેનનું ઢાંકણ બંધ કરીશું અને ભાતને લગભગ પાંચથી સાત મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું. સાત મિનિટ સુધી કૂક કર્યા બાદ પેનનું ઢાંકણ હટાવી દઈશું અને ભાતને આ રીતે ઉપર નીચે કરીને હળવા હાથે એકવાર મિક્સ કરી લઈશું.
હવે ગેસની ફ્લેમને મીડિયમથી ધીમી કરી લઈશું અને પેનનું ઢાંકણ આ રીતે અડધું ખુલ્લું રાખીશું અને તેને બીજી દસ મિનિટ સુધી કૂક કરીશું. તો અહીં આપણે ગેસની ફ્લેમ ધીમી કરીને ભાતને બીજી દસ મિનિટ સુધી કૂક કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે આપણા જીરા રાઈસ સારી રીતે તૈયાર થઈ ગયા છે. અહીં આપણે રાઈસને ગેસ પરથી ઉતારીને પાંચ મિનિટ સુધી આમ જ ખુલ્લા મૂકી રાખીશું, જેથી તેમની અંદરની વરાળ ઉડી જશે અને આપણા રાઈસ છૂટા છૂટા થવા લાગશે. બીજી બાજુ આપણા કુકરની પાંચ સીટી વાગ્યા બાદ આપણે કુકરનું ઢાંકણ હટાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી બંને દાળ સારી રીતે બફાઈ ગઈ છે. તો કુકરને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. હવે એક કઢાઈમાં બે ચમચી જેટલું ઘી લઈશું અને તેને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું નાખીશું. જીરું સારી રીતે તતડી જાય એટલે તેમાં ચપટી હિંગ નાખીશું. હવે તેમાં બેથી ત્રણ સૂકા લાલ મરચાં અને એક કઢી પત્તું નાખીશું. એકવાર સારી રીતે હલાવીને સાંતળી લઈશું. હવે તેમાં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી નાખીશું અને એક મિનિટ સુધી સાંતળી લઈશું. ડુંગળીને એક મિનિટ સુધી સાંતળી લીધા બાદ તેમાં બે ચમચી જેટલી લસણની સમારેલી કળીઓ નાખીશું અને તેને પણ એક મિનિટ સુધી સાંતળી લઈશું. હવે તેમાં એક મીડિયમ સાઇઝનું સમારેલું ટામેટું નાખીશું અને તેને પણ એક મિનિટ સુધી સાંતળી લઈશું. હવે તેમાં એક ચમચી જેટલું મરચું નાખીશું. ત્યારબાદ તેમાં જરાક જ હળદર નાખીશું, કારણ કે આપણે દાળને કુકરમાં બાફતી વખતે પણ હળદર નાખેલી છે. એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશું. ત્યારબાદ સમારેલા બે લીલા મરચાં નાખીશું અને મિક્સ કરી લઈશું. હવે તેમાં દાળ શાકનો ગરમ મસાલો નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણી કુકરમાં બાફેલી મગની દાળ અને તુવેરની દાળ નાખી દઈશું.
હવે તેમાં બેથી અઢી ગ્લાસ જેટલું પાણી રેડીશું. તમે અહીં પાણી તમારી મરજી મુજબ દાળ જેટલી જાડી કે પાતળી જોઈએ એ પ્રમાણે લઈ શકો છો. હવે છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધી સામગ્રીને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે દાળને આમ જ ખુલ્લી રાખીને તથા થોડી થોડી વારે હલાવતા રહીને લગભગ દસ મિનિટ સુધી ઉકળવા દઈશું. તો મિત્રો, દસ મિનિટ સુધી ઉકાળ્યા બાદ આપણી દાલ ફ્રાય પણ તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે દાલ ફ્રાયમાં સમારેલા લીલા ધાણા નાખીને મિક્સ કરી લઈશું. તો આપનું રેસ્ટોરન્ટ કરતાં પણ સ્વાદિષ્ટ એવું ઘરે બનાવેલું દાલ ફ્રાય અને જીરા રાઈસ તૈયાર છે.